છોકરા આવતા નહીં ને, મારે કોમ કરવું પડે છે. ઘઉં ઘઉં આવવાના છે તે શાનું આ બોથો બોથો શાનું ગોડી રહું ને શાનું આવે કંટાળા છે. હા, હરગે બાર ઉપર છે મારે.
ફટાફટ ઘેર જઈને ગાય લેવા જવું છે.
જંભા,
બે રોશો મળ્યો આમ હોભરાયા નહીં, પાછો તવો કરશે. શું કરો છો?
શું કીધું?
શું કરો છો?
સાર લેવા આવ્યો તો.
એવું છે?
વાહ,
હા હા હા.
શું જઈને આયા?
ખેતરમાં જો તું
સમજ્યા તા તે
કોમ કરવા,
ખોન લેવા?
કોમ કરવા, કોમ.
આ હો ભૂસું, હું કોઈ બેરું નહીં. કોણ માં કયો છો તે?
બે રાત છો કે
શું કીધું?
કોઈ નહીં છે? અમે એકલા આયા છો?
તન મુચકાને લઈને આવું.
છોકરા નહીં?
કોણ?
છોકરા છોકરા
આમ બોકરો તો હું લે લાવું હું.
એમ મરકતું એ એમ કહું છું, છોકરા નહીં
ઘેર છે.
અત્યારે લઈને આવતા હોય તો?
હું તો ખાઈને આવ્યો.
ખાઈ નહીં, છોકરા લઈને આવતા હોય તો.
ખાઈને ખાઈને હું ખાઈને જ આવ્યો છું. હોબરત નહીં તો મને બેરા થઈ ગયા છો બેરા.
હું બેરો નહીં તો તમે બેરા છો. એમ કહું છું, છોકરા લઈને આવતા હોય તો.
ઘેર છે, નોકરી જવાનું છે અને.
તે તમારે ઘેર નહીં જવાનું?
શું કીધું?
ઘેર નહીં જવાનું?
માર તો હોય કન કોમ છે.
સારું કોમ કરો, મારે બહાર જવું છે.
શું જવું છે?
બહાર ગોમ જવું છે, ગાય લેવા, દૂધ વધારવું છે. આમ
લવાતી આટલા વર્ષે બાઈ તો શરમ આવે છે કે નહીં?
બાય નહીં, ગાય ગાય,
તો શેમ લાવવી છે?
દૂધ વધારવા.
અમે આટલું દુઃખ ઓછું છે, બીજું દુઃખ વધારવું છે તમારે.
એટલે દૂધ વધાર,
શરમ આપવી જો તમને તો.
દુઃખ વધારવા નહીં કેતો, દૂધ વધારવા કઉ છું.
આ તો દુઃખ વધારાતું હમ આટલી ઉંમરે.
આમ તમને મારે કેવી રીતે સમજાવવા?
અમે તો મારે ગમો રહેવા લાયક જ નહીં. તમે જયું હોય છે કયો?
એક વાત કહું, તમે બે રાજો,
કોણ તમે બેરા છો?
હું નહીં, તમે તમે
હા હા, તમે બેરા છો, મને ખબર છે.
ના નહીં યાર, બે રા કોમ કરો.
હું તો ખાઈને આવ્યો છું.
હું ને જો કઈ રાખ્યા બૈલા બી છે, શરમ નહીં આવતી હોય મને. શું કરવાનું? ના શરમા થઈ ગયા છે. આમ એક તો હસવાતી નહીં ને બીજી લાભ બી છે. એ પાછા દુઃખ વધારવું છે. આમ દુઃખ વધારીને શું કરીએ આટલી ઉંમરે? કેટલા છે આ ના અમારા ગોમો કેટલા નંગ ભર્યા છે. એમ કંટાળ્યો શું કોમ કરી કરી ઘેર જવું છે મારે એમ. ઘેર જઈને ખાવું ને ખાવું પડે પેલું તો. ના પેલું ઘેર તો નહીં જવું, ખાવાનું પસ ખાઈએ. પણ આ સારો ગોડો થઈ ગયો છે એટલે મારે વાત તો કરવી પડે ને ગામમાં. પેલા સીધું ગામમાં જ જવું ને કે આ સારું બીજી બે લાઈન મેળ દે ને તો હે અમે મોટું બતા લાયક નહીં રહીએ ગામમાં. દેહનો બેહીએ છે એવી રીતના બેહવાનું. જવા દે મને તો ગામમાં જવા દે પહેલાં તો. માધુભા
બોલો.
શું કરો છો?
આ ગાલી મેં તો
ગાલો ફેરવો છો તમે તો આખી જિંદગી
કોણ જતા
ખેતરમાં.
એવું હોય એમ? બોલો બીજું,
શું કીધું?
બોલો બીજું. હું
શું કહો છો યાર?
બીજું બોલો એમ કહું છું.
હું બોલું કયો?
અરે ગાલી કોમ હતું બધું પૂરું કર્યું.
હા તમે કોણ લે ગયા રાખું છે?
ફોન નહીં, કોમ બાકી હતું એ પૂરું કર્યું.
આ બધા આ બધા શું કીધું?
કોમ બાકી હતું.
મફતમાં લાગશે કોણ?
ફોન નહીં, કોમ બાકી હતું એમ કહું છું.
બરોબર. બીજું ક્યાં?
હવે બીજું તો શાંતિ હે.
એની મોનતી
શાંતિ નહીં, શાંતિ હે એમ કહું.
શાંતિ છે ને?
ઓહો
બરોબર. અને હું કહું છું
હા
એક વાત મળી જ તમને?
ના
આપડે જંભા છે ને એ બીજી બૈલા આવી છે.
ઓહો શું વાત કરો?
એટલે આ તમે માનતા જ નહીં.
પણ આટલી ઉંમરમાં ચોઈ લઈને આવશી ભાઈ?
તમે યાર હો ભરતા નહીં લાગતા હો.
પણ આટલી ઉંમરમાં ભાઈ ચોઈ લાવશી રે?
એ રે મને ટોકન મળ્યા હતા તે કે હું નવી બઈ લેવા જાઉં છું.
નવી ભાઈ ને બીજું કોઈ કીધું હશે? બાઈ નહીં કીધું હોય, ગાય કીધું હશે.
ના ના બાએ જ કીધું તું.
એવું હોય?
ઓવે
પણ મને તો કોઈ વાત મળી નહીં એવી.
રોટલી નહીં ખાજે?
મને તો કોઈ પણ વાત જ નહીં મળી એવી ધંભાની.
બરોબર. આ તો મને કીધું કે હું જાઉં છું નવી બઈ લેવા.
બાઈ નહીં, ગાયનું કીધું હશે.
ના ના બહેનું જ કીધું તો. લેડો આપણે ટોકનજી આગળ નહીં.
લેડો
હેડો
આ તો હેડો એમ તો કહું.
હેડો.
હતું બા આ ડોહાય ધંધા આગળ મોડે એ તો જુઓ.
ઓ
એમ નહીં તો વાત પાકી ખરા?
હા પાકી પાકી. અને આપણે આગેવાનના વાત કરવી પડે, નકર આપણે બે બે હશે તો આપણું જાય. આપણે ઈ કે કોક આપણે કે ના.
અને બેહણો અને ગોમની આબરૂ છે.
હું કીધું?
કીધું ગોમની આબરૂ છે એમ કહું.
ઓ
તે વાત પાકી ખરા ને?
પાકી પાકી.
તો પછી આગેવાના જોડે જઈએ.
હવ
ઈવાને વાત કરી હતી તમે ભાઈએ તમને?
જમભાઈ, ઓ જમભાઈ વાત કરી હતી.
પણ ફતુબા તમે કોઈ ડખા ના કરાવતા.
કોઈ લખવાનું નહીં આપડે,
લખવાનું નહીં, કોઈ ડખા ના થાય
ડખા નહીં થયો, નહીં થયો.
કે વાત બીજી કરીએ છે તમે ભાઈ ને તમે બહેનું વાપરી જાઓ.
બાઈની જ વાત કરી છે.
તો આગેવાન જોડે હેડો તાન.
એટલે હેડોકતા ને
લેડો
આ તો હુઈ રહ્યા છે.
ભજન વાપરી,
શું કરે છે?
ભજન વાપરી.
ખબર દો.
આને વાપરતા
શું ખબર મને, શું ખબર?
હા,
આગેવાન
હું છે?
ઉઠો કરો, ગોમો અનર્થ થઈ ગયો છે,
હું અનર્થ થયો પાછો?
પણ ઉઠો તો ખરા.
હા, હું ગોય દેતા નહીં અત્યારે તાપના. બોલો, હું અનર્થ થયો? બેહો.
ગજબ થઈ ગયો ગજબ.
હું ગજબ થયો?
હું કે છો?
બંધ થો તમે.
હારું
અને શેમ આયા છો?
ખાજો.
હા,
આ બેરાનું ઉતાવળું બોલો અભરાઈને કોનમાં
પણ હું કાતા લઈને આયા છો તમે ઓય તાપના?
એ મને લઈને આયા.
એવું છે?
હું કે છો?
કોઈ નહીં,
શેમ આયા તા?
ગજબ થઈ ગયો ગજબ.
હા, હું ગજબ થયો?
ગોમ ઉપર સંકટ આવી ગયું.
હા,
તાને બેહો.
હું સંકટ? હું સંકટ આવ્યું? પણ
હો
હું સંકટ આવ્યું
સંકટ આવી ગયું.
પણ વાત કરો કે
એ તો મને ખબર પડી સંકટ આવ્યું, પણ હું આવ્યું સંકટ?
હો બ્રાશે મારે કોઈ બેરો નહીં.
આ એક તો માથાની દવા છે. તમે કયો? અરે મારે આ બે વાળી મગજ ફરી ગયું.
મને
તમે શું પાછા બે છો?
પણ મને તો વાતની જ ખબર ને, હું એટલામાં કોમ કરતો તો લઈને આવતા રહી હોય.
એવું છે?
તાર કયું સંકટ મન ની ખબર પૂછો હોય કોનમાં
રપત કરી છે, હું ભરતા નહીં ને પૂછવું છે રીતે હું આવ્યું ગામમાં સંકટ?
મેલો કે કવરાતની.
ના ના મિલાય.
હું કે છો?
હું સંકટ આવ્યું?
સંકટ આવી ગયું હવે.
પણ જે વાત કરવા આવે એ વાત કરો કે
આ ધમલો
ધામ ભાઈ ઘેર હે, ઓયમાં ઘેર નહીં આયા.
તે મૂકી જો આયા.
તારે ધમભાઈ ઉપર સંકટ આવ્યું?
ઓવા
હું આવ્યું ધમભાઈ ઉપર સંકટ? જવું પડશે.
એ વાત તો આપણે પણ
એવું વાત વાપર્યા વગર ના જવાય પગ. પણ હું સંકટ આવ્યું છે તો કયો?
ધમભાઈ નવી બૈલાવે છે.
હા,
તાને
હું વાત કરો છો, આટલી ઉંમર છે લવાતી હે?
હું એ યુવાન હિંમત કીધું વાત કરી એટલે, પણ મોનતા જ નહીં રહ્યા.
તાણી લાવતા હી આટલી ઉંમરે તે
લાવવાના છે મન કઈ જે.
તો મન કીધું
ઓવે
મન નહીં મને આવતું હો લાવ્યું એ.
મોનાતું તો મને નહીં, પણ મને આવીને વાત કરી યુવાની.
દમ ભાઈએ કીધું કોઈ એને હોભર્યું કોઈ હે.
તો હું યુવાન હિંમત કીધું તું, પણ મોનતા જ નહીં રહ્યા.
ફાઇનલ એમ કીધું તો
ઓવે
પાકું ખબર છે?
ઓવે
હા હોભર્યું તો ખરે હો.
આ ઓય હોય ભરવાનું પેલું એ કરી તો એ તો કોઈક યુવાને બીજું જ કીધું હશે.
એવું જાય આ હું કેટલા વખત પાડું છું તોય નહીં હોભળતા. અને તમે ભાઈ કોક કીધું એને કોક હોભરીને આયા છે.
આ બહેનું નહીં કીધું હોય, બીજું કીધું હશે વાને.
બીજું જ કીધું હે.
તમે વાત તો કરો.
નવી લાવે છે,
આ પેલી જૂની હતી તાર શું કરી?
દુઃખ વધારવા લાવે છે, દુઃખ વધારવા.
દુઃખ વધારવા લાવતા હી કોઈ બીજી?
ઓહો દુઃખ વધારવા લાવે છે,
પેલી સહી નહીં સંભાળી શકતા બીજી થોડી લાવ.
લેવા ગયા છે, લેડો ઈવન ઘેર.
તમને બીજી કોઈક વાત કીધી છે, બહેની વાત લઈને મિલી હે.
ઓવા
રાત વાત કીધી છે.
મારે નહીં મોનાતું.
હો બ્રાશે મને
હાર હા હોભરાય છે, હું શું ના પાડી નહીં હોભરાતું.
અમે તો કીધું તમે બેરાવો.
અમે એમ કીધું બે રાખો તમે.
મને હો બ્રાશે. તમે બે રાસો
ઓવા હા માર તો ચોય નહીં આવું.
હું કહું લેડો તો કર,
આ કોક આવડી વાત લઈને આયા છે.
પણ આ તો આપણે હોય અમને લઈને આ બીજા ફૂંચી વાતો આવી
આ તે તમે જો મને તો નહીં મોનાતું.
આબુ પડશે તમારે.
તમે કારુબા હું આવી વાત કરો તો કારુબા કેવું વિચાર્યું?
એ તો એટલે તો તમારા જોડે આયા.
મારે તો નહીં આવું થાય જો.
લે હેડો
મારે ઘેર કોમ છે, હું નહીં આવતો.
હેડો.
તમે જો હું નહીં આવતો.
યુવાન કોમ છે એટલે નહીં આવતા રે.
ઓકે જો
યુવાન કોમ છે ના પાડી આપવાનું.
હેડો કે
મારે ઘેર કોમ છે.
ખબર છે.
હાર જોતા નહીં,
લે હેડો તમે
મારે કોમ છે.
લેજો આપડે બે.
એ તો જે આવ્યો જ ખાય પડી જાય.
હું આવું તો તમારા જોડે વાજી.
હાર
ઓ હું ખાઈને આવ્યો તો.
એ હાર
હા
હા હાર બે ચોકથી કોક અવરી વાત લઈને આવ્યો છે. તાપનો ઊંઘવાય દેતો નહીં. અને ધમ ભાઈએ કોક વાત કરી અને કોક આખું વાત જ ફેરવી નાખી સોરી. આમાં કોણ મોના બે રોય કેટલા વખત પાઈ પાઈ ઘરું મારું હુકાઈ ગયું. પણ જો ખબર તો અને ધમ ભાઈએ કોક કીધું ને કોક ખબરીને આવ્યો છે. ઊંઘવા દો.
અરે કારુબા તો બે, કારુબા બે કીધું.
હું કીધું? હા બારું છું
બે
સરબા.
અલે આવો આવો
ઓ બેહો બેહો.
બે પા તો બા.
આ બે રાંચો લઈને આયા હોય.
એ મને લઈને આવ્યો હોય.
હું કર્યો? કોઈ નહીં, બે હાચીએ.
પેલા આગેવાના ઘેર લઈને ગયા, પછી તમારા જોડે આવીએ.
શ્યામ.
એ વાત લઈને આવે, ખાલી વાત વાપરો તમે.
અમે વયે હો બ્રિજા ઉરવા હે ને હો ભરવાનું વાળું.
તમારા ભાઈની જ વાત છે ને, મને કીધી ને આવરું સમજાય.
તમારા ભાઈને તો ગજબ કરી નાખ્યો છે. શું કરી છે?
આ વાત વાપરજો, લઈને આયા.
ગજબ કરી નાખ્યો છે, ગજબ. હું ગજબ કર્યો છે? નવી બાઈ લેવા ગયા છે. આમ આટલી ઉંમરે શું જતા હોય?
હું એ હિંમત કીધું ને આગેવાને હિંમત કીધું, પણ સમજતા જ નહીં ને રે.
મને કઈ ગયા તા, હું ખેતરમાં હતો ને. હા. કારણ કે હું નવી બાઈ લેવા જાઉં છું. એ મોહાવારો ના આયા નહીં તાને.
તને તો જઈ.
એ હવારો ના એ બહુ જ્યાં છે તે ખબર નહીં, ઓમ જતા હતા પાલીન. પાલીન જ્યાં છે? વાહ. તો એકણ જ જ્યાં છે, મને કઈ ગયા છે.
અરે પણ ચોક બહાર જ્યાં છે પાલીન તો.
કે મારા ઘેર આવજો પાછું હોજે, એમાં કીધું છે મને. આવા દો ખાલી ઈવન. હું કીધું? આવા દો ઈવન. હા, અને એ મને તો એમ કહેતા કે દુઃખ વધારવા લાવું છું હું તો. મારે દુઃખ ઓછું છે આટલું?
એક ડોશી તો હ.
ઓવે, એ તો કાઢી મેલા કહેતા. કાઢી તો હું મેલું, આમ આટલી ઉંમર શું લેવા ગયા હે?
ઓન બીજી કોઈક વાત કરીએ છીએ ને આ ડોશીની વાત લાઈન મેં લીધી હે.
આવા દો એક વખત ઈવન. મને એમ કહેતા કે હું તો નવી ડોહી લાવું છું. ભાઈ કહેતા મને તો કે હું નવી બાઈ લાવું છું અને પેલું તો કાઢી મેળવાની છે.
હા,
કાઢી તો શું મેલું, આવા દો ઈવન. કે કારુબા મને હું બોલતા એમ કહેતા. એ તો આવા દો, હાલ છે ઈવન.
પણ આટલી ઉંમરમાં તો કાઢશી રે.
આવા દો ખાલી, પાડતો નહીં. ખોટી લઈને તૈયાર જ રહો તમે તો, આવો ને એવા પાડી જ દો.
માધુભા.
આયા.
હાથ મિલાવાનો, હાથ મિલાવજો, કામ રાખ્યો.
હું કરીને આયા છો અત્યારે?
પણ હું કર્યું છે હું
ખોટી લાવવા દો. લ્યો લ્યો. હા, શું કરીને આયા છો એ?
પણ હું કર્યું છે હું એ તો કયો.
ઉભા રહો, ઉભા રહો. મારો લે મારો.
કાળુબા, ફતુબા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એક વાત ઉભા.
ઉભા રહો.
શું
પણ મન
એ ઉભા રહો.
કરીને આવ્યો?
મારો મારો મેળું. રોકલે માધુભા.
ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. લે દબો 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 દબો.
લે આ શું આયા?
શેમ મારો છો?
આ ઘરે જો તમે, આ ઘરો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ આગેવાન આગરો.
દબો દબો.
એ આગેવાન, આગેવાન ઓમો. અરે
એ કારુબા ઉભા રહો.
મારવા દો.
કારુબા, પેલા વાત તો હોભળો.
ઓ બાતો રો પણ.
આ બે રન વાળી છો તમે, મારવાની જોશે
આગળ બંધ કાળુબા તે મારો. વાત સાચી છે. આગળ તૈયાર થઈ
પણ
એ ઉભા રહો.
ગયો, હાથી વાત.
લે ઓન પકડો, ઓન પકડો.
કારુબા, પેલા વાત તો હોભળો. એ પદુબા, આ ગાધો.
એ ધજો ધજો.
આગળ આગળ તમે.
ઉભા રહો, ઉભા.
અલ્યા આગેવાન.
હોટું લીધું યાર.
આગેવાન વચ્ચે ના પડો.
વાત તો વાપરો તમ ભાઈની, એમને મારવાની ભેંસે તમ ભાઈની તે
આ કીધું તો ખરું ફતુભાઈ, પણ વાત સાચી હે.
હું કીધું?
તો આ ગાતો તો હોભરાતું જ નહીં કશું.
પણ હું શું કર્યું છે?
હવે કાબા અમે તો
શેમ મારો છો મને એ તો કયો.
પેલા તમ ભાઈની વાત વાપરો.
બોલો, હું છે?
ઓય આવો ખાટલામાં બેહો.
પાટલામાં નહીં બેહવો.
તય બંધ થો.
લે પાટલા મેં કીધું, ખાટલામાં કીધું, ખાટલામાં બે હો.
હા, તો યાર ડોક્ટર ને
તમે જપો કે બે વાદે વપરાતું નહીં ને.
પણ આ તો અહીંયા કઈ જ જ્યાં છો.
પેલા ઉભા રહો.
બે રોકલે મેલો પાડી ગયો.
આગળ અત્યારના કોઈ પેલા ઈવન વાત વાપરો. બેહો બધા.
આગળ તો વાત કારબા ફતુબા
આવ ઉભા રહો. વાત વાપરો પેલા તમ ભાઈની. તમે શું વાત હતી કયો? તો એ શું ડોહી લેવા ગયા તા નવી?
પણ મને એમ કોણ કે છે અને મને મારો છો જેમ એ કયો પેલા.
હું આ એ વાતે મારી છે. આ ફતુભા ચોકથી વાત લાયા છે.
તમે નવી પૈ લેવાનો હતા જ્યાં.
લે,
આ ફતુભા વાત લઈને આવ્યા છે કે ધમભાઈ તારી
આ ફતુભાઈ કીધું તમને બધાને?
ઓવા મુશ્કેલ છે બધો નહીં.
ફતુભા કે તા કે ધમભાઈ નવી બઈ લેવા ગયા છે. આ ઈ મોતોણ મારતા હી બધા. આ માર ઘેરાયા હતા.
આ મને ખેતરમાં મળ્યા તા, મું ઓને એમ કીધું તું કે હું જઉં છું ગાય લેવા બાર ગોમ ગાય લેવા.
હા હા, અમે કે બાઈ લેવા એમ જ કીધું તું જો.
જય ગરબા એ ઓમો ઓમો તમે ઓમો આ હોભરો પેલા ઈવોની વાત.
શું છે?
મરો કે તમે તો મરો.
તાર
ઉભા રહો
તમે તો આબરૂ કાઢી.
આબરૂ કાઢી તમે તો.
ઉભા રહો.
આગળ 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 તમે આગળ કાળબા પાડો, ફતુબા પાડો.
એ એ મગભા
પણ વાત
પેલા એ કારુબા ઉભા તો રહો. ઉભા રહો
આબરૂ કાઢી કુકુમની આબરૂ કાઢી.
ઉભા રહો.
ચાલ, આ તો આવો આબરૂ કાઢે છે.
આ પણ બે રેન વાદી તમે પેલા ધમભાઈની વાત તો હોભરો આખી. એમને
હું આય
હું છે, હું વાત છે?
મારવા વળગ્યા છો તે પેલા વાત હોભરો.
પણ હું બાકી રહી ગયો તે વાત વાપરી ગયા. હવે
કે વાદે વણ હું હતું એ
પારો એટલે પારો લેવો ને.
બોલવા તો દ્યો.
કાકા ફતુબા પાડો,
ઠોકે જો.
કોઈ નહીં
કાળબા પાડો તમે.
અત્યારના કોઈ
ઓ પારો લેવો ને પારો.
આગળ
આગેવાના કરો
કારુબા ઉભા રહો.
તમે વાત કરી હતી
એ પેલા ધમભાઈની વાત હોભરો આખી, પછી તો આપણે જે હોય નિર્ણય લઈએ છીએ.
કરો કરો, બોલો જલ્દી બોલો તમે.
તમે વાત કરો હું હતું? શું કે ડોહી લેવા ગયા હતા?
હું ડોહી લેવા નહીં ગયો.
ભાઈ લેવા જરા ભાઈ તમે હા ખોક.
આ ધમભાઈ આખા ગામમાં એ વાત ફેલાઈ છે.
આ કીધું આ મને ખેતરમાં મળ્યા તા ને હું મને એમ કીધું તું કે હું બાર ગોમ જઉં છું ગાય લેવા.
હવે એવું છે?
ઓવા.
લ્યો
ઓ મસ્ત કીધું તો હો ભાઈ લેવા મસ્ત કરતા રે.
લે બેરા.
બેરિયન પારો લે, બેરિયન પારો.
કારુબા ઉભા રહો. તમે એમને તારે વગર વોકી મારો છો. વાત તો હોભળી પડે કે
પણ આ બેરાન વાદે કોણ તમે બેરા છો?
પણ આગેવાન આખા ગામમાં એવું કીધું.
તમે આ ગાતો ને કે હાલ મારી જાય રે.
આ ખાધા છે તમે
આ કે વાત ભરતા નહીં એમની આયા છે.
મોનું ના કોને હું તો હે દેવ પારો લે બેરા નહીં.
ધમભાઈ શું ગયા હતા તમે બોલો.
હું ગાય લેવા જોતો દૂધ વધારવા માટે.
હા, જો દુઃખ વધારવા કીધું ન હોય. એ પાડજો.
જો આ હોભરે છે, આ
એક બાજુ
એ માધવા
હોભરે છે.
સાંભળ્યું?
હકલાડા જો.
કારુબા ઉભા રહો. તમને કારુબા ખબર તો છે.
હા, પેલા પાડજો લે, પારો પારો.
આગેવાન આગેવાન લે
એ તો ઉભા રહો, ઉભા રહો.
લાવો લાવો હોટું લાવો.
એ ઉભા રહો. ઓક તો મારા છે કારુબા.
કાળુબા ઉભા રહો.
તો મારા ઓક છે. ધમભાઈની વાત તો હોભળવી પડે કે એમને એમ કહે એ આય તરત મારવા વળગ્યા છો.
પણ આઈનો આને એવું કીધું તું ભાઈ.
આ જુઠ્ઠું બોલે છે બેરો.
હું મોનું તો
પણ તમને બધો
હકારો કે ને હું તો હેડ ઘેર કોઈ નહીં મારતો.
હોભળો. અરે મારા ઘેર આયા હતા.
પેલા ઘેર એ પકડો, એને પકડો.
જુઠ્ઠું બોલે છે.
જવા દે વાંધો.
લે આવ બારો તમે. હું તો હેડ.
કારુબા પાછા આવો. અરે મારા ઘેર આયા હતા અને હું નતો મોની વાત. આ ઓન પૂછો મોને તો તાણે પાસે
નતા મને.
તમારે ઘેર કેમ જવું હતું કે?
પણ તમને ખબર તો છે બે રાસુ.
પણ આ બેરન ચો વાત કરવાની આવતી હતી?
તાને અમારા ગામમાં આબરૂ કાઢી.
આખા ગામને ખબર છે કે બે રાશે તો એ વાત આવી ગયા. હવે જે થઈ ગયું એ થઈ ગયું.
તમારી ત્યાં કાળુબા આબરૂ જાય.
તાને
અને હવે એ શોખ જો તો કારુબાઈ કેન થઈ ગયો.
પણ કેમ જશો તમે?
અરે બે રાન કોઈ વાત કરતા ના. આ જોયું ના બે રાન વાત કરવીનું.
આબરૂ કઢાઈ, આબરૂ કઢાઈ અને તો.
આમ વેરાઈ જો બધા હોયથી.
અરે આગેવાન આપો.